એવી કઈ વસ્તુ છે જેને આપણે આપણા શરીરમાં એક મિનિટથી વધારે નથી રાખી શકતા? આનો જવાબ છે શ્વાસ. એ શું છે જે બાળપણમાં કાળો, જવાનીમાં લાલ અને ઘડપણમાં સફેદ થઈ જાય છે? આનો જવાબ છે કોલસો. એવી કઈ જગ્યા છે જ્યાં પુરુષ અને સ્ત્રી બંનેના વાળ વાંકડિયા હોય છે? આનો જવાબ છે આફ્રિકા દેશમાં. એવી કઈ વસ્તુ છે જેની પાસે હેડ પણ છે અને ટેલ પણ છે, પરંતુ બોડી નથી? આનો જવાબ છે સિક્કો. એવું શું છે જે છોકરાઓને જિંદગીમાં એક વખત અને છોકરીઓને બે વખત મળે છે? આનો જવાબ છે સરનેમ એટલે અટક. જાણી શકો તો જાણો. રંગ છે મારો પીળો પીળો, પેટમાં છે દાઢી મૂછ. આનો જવાબ છે મકાઈ. એવી કઈ વસ્તુ છે જેને અડધી ખાવા પર પણ તે પૂરી જ રહે છે? આનો જવાબ છે પૂરી. સાસુને ચા જોઈએ અને પતિને કોફી, તો બતાવો પત્ની પહેલાં શું કરશે?
આનો જવાબ છે ગેસ ચાલુ કરશે. એક બહાદુર એવો વીર જે ગીત સંભળાવીને મારે તીર. આનો જવાબ છે મચ્છર. પૃથ્વીની અંદર જો લાવા છે તો બહાર શું છે? આનો જવાબ છે સેમસંગ અને વિવો છે. એવી કઈ સિટી છે જે આખી દુનિયામાં શોકિંગ સિટી છે? આનો જવાબ છે ઇલેક્ટ્રિસિટી. એવો કયો છોડ છે જેને એક પણ પાંદડા નથી હોતા? આનો જવાબ છે કેક્ટસ. એ શું છે જે તમે ગમે તેટલી ખાઓ પણ પેટ નથી ભરાતું? આનો જવાબ છે સોગંદ. રામુને એક છોકરીએ સપનામાં ચંપલ માર્યો તો રામુ એક અઠવાડિયા સુધી બેંક ના ગયો. બતાવો આવું કેમ? કેમ કે તેની બેંક કહે છે, અમે સપનાઓને હકીકતમાં બદલીએ છીએ. કલ્પના કરો કે તમે એક જહાજમાં છો અને તે જહાજ થોડી વારમાં ડૂબવાવાળો છે, તો તમે કેવી રીતે બચશો? કલ્પના કરવાનું બંધ કરી દો, બચી જશો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.